દેશભરની યુનિવર્સિટીઓમાં વિદેશી વિદ્યાર્થીઓના ફેક એડમિશન અને વિઝાના દુરુપયોગના કિસ્સાઓ વધતા જોવા મળી રહ્યા છે, ત્યારે કેન્દ્ર સરકાર અને યુજીસી દ્વારા કડક નિયમો લાગુ કરવામાં આવ્યા છે. હવે કોઈ પણ university અથવા ઉચ્ચ શિક્ષણ સંસ્થાએ વિદેશી વિદ્યાર્થીને પ્રવેશ આપ્યા બાદ માત્ર ચોવીસ કલાકની અંદર જ તેની સંપૂર્ણ વિગતો university ગ્રાન્ટ કમિશનર યુજીસીને આપવી ફરજિયાત રહેશે. યુજીસી દ્વારા થોડા સમય પહેલા ઇમિગ્રેશન એન્ડ ફોરેનર્સ એક્ટ બે હજાર પચીસના અમલ માટે દેશભરની યુનિવર્સિટીઓને સૂચના પણ આપવામાં આવી છે.
જી સર, આ કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે.
અ, જે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે જાણકારી મળે છે એ મુજબ વિદ્યાર્થીઓને ત્વરિત માહિતી આપવાની વાત છે. આમ પણ આ પ્રકારે એફઆરઆરઓની જે સિસ્ટમ છે વિદેશ મંત્રાલયની, એમાં ભારતના ભારતમાં જે વિદેશના વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે એમની માહિતી આમ પણ અમે અપડેટ કરતા હતા અને આ એક ત્વરિત અપડેટ કરવાની વાત છે તો ત્વરિત પણ અપડેટ કરી દઈશું, કારણ કે કુલ મળીને દેશની આંતરિક સુરક્ષાનો પણ પ્રશ્ન હોઈ શકે છે. એટલે સરકાર દ્વારા જે કંઈ નિર્ણય લેવાયેલો છે કે ત્વરિત માહિતી આપવાની છે એ ખરેખર ખૂબ સારો નિર્ણય છે અને એનું પાલન અત્રે પણ કરવામાં આવશે.